Hello, Jagu's kitchen જર્નીમાં આપ સૌનું સ્વાગત છે. ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવશું એકદમ કલરફુલ, એકદમ હેલ્ધી અને એકદમ ટેસ્ટી એવા બીટના લાડુ. આ બીટના લાડુ દેખાવમાં એકદમ સરસ અને ખાવામાં એટલા ટેસ્ટી હોય છે ને કે હું તમને શું કહું. તો ચાલો શરૂ કરીએ. સૌથી પહેલાં એક મોટી સાઇઝનું બીટ લીધું છે મેં, તેને ધોઈ અને છોલી અને છીણી લેશું. જો એની છીણ આવી સરસ અને ઝીણી ખમણી બને ત્યાં સુધી લેવાની છે. આ બીટ વજનમાં કેટલું છે એ નથી ખબર, કેમ કે મોટી સાઇઝનું છે, પણ એક મોટો કપ જેટલું તેનું છીણ છે. હવે એક ચમચી જેટલું ઘી લેશું અને તેને ગરમ કરીશું. ત્યારબાદ આપણે બીટની છીણ તેમાં ઉમેરીશું. ફ્રેન્ડ્સ, આ હલવો એકદમ સરળતાથી અને એકદમ ઇઝીલી બની જાય છે અને પૌષ્ટિક તો એટલો છે ને કે વાત જ ના પૂછો. ઘણાને બીટ ભાવતું નથી હોતું, કેમ કે બીટનો ટેસ્ટ થોડોક ઓડ લાગે છે, પણ આ બીટનો હલવો બનાવી અને તમે ખાઈ શકો છો અને નાના છોકરાઓને ખવડાવી શકો છો. આ ખૂબ જ હેલ્ધી છે. હવે આપણે તેને આવી રીતે સતત સોતે કરતા જાશું અને તેનું બધું પાણી બળી જાય ત્યાં સુધી તેને શેકવાનો છે. આવી રીતે ઘીમાં એકદમ સરસ બીટ શેકાઈ જાય એટલે ઢાંકણ ઢાંકી અને તેને આપણે પાંચ મિનિટ સુધી ચડવા દેશું. આપણું બીટ સરસ શેકાઈ જવા આવ્યું છે. આ ધીમા ગેસે શેકવાનું છે. ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે. હવે આપણે તેને ઢાંકણ ઢાંકી દેશું અને પાંચ મિનિટ સુધી ચડવા દેશું. હવે આપણે ચેક કરી લેશું. જો આપણું બીટ એકદમ સરસ શેકાઈ ગયું છે અને ચડી પણ ગયું છે. આવી રીતે તેને આપણે ચલાવતા રહેશું. જો આપણે તેને જોઈ લેશું, આપણું બીટ સરસ ચડી ગયું છે. હવે આપણે તેમાં અડધો ગ્લાસ દૂધ એડ કરીશું. આ મેં મલાઈ સાથેનું દૂધ લીધેલું છે અને જે ઘરે નોર્મલ આવે તે જ દૂધ લીધેલું છે. તમે કોઈ પણ દૂધનો યુઝ કરી શકો છો. આમાં તમે એકલી મલાઈ પણ એડ કરી શકો છો. તેનાથી હલવાનું ટેક્સચર એકદમ સરસ આપણા લડ્ડુ ક્રીમી બનશે. હવે આપણે તેને થોડીવાર ચલાવી લેશું અને દૂધ અને મલાઈ એકદમ સરસ રીતે મિક્સ કરી લેશું. ફ્રેન્ડ્સ, જો તમે મારી ચેનલ પર નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બાજુમાં રહેલી ઘંટડી દબાવી દેજો, જેથી મારી નવી રેસીપીનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. હવે આપણે અડધો કપ ખાંડ એડ કરીશું. બીટ થોડુંક સ્વીટ જ હોય છે, પણ આપણે આ દૂધ અને આપણે હવે આમાં કોપરાની છીણ એડ કરવાની છે, તેના માપની ખાંડ એડ કરવાની છે.
ફ્રેન્ડ્સ, આમાં કોઈ આર્ટિફિશિયલ કલરની પણ જરૂર નથી, કેમ કે બીટ ઇટસેલ્ફ જ એટલું કલરફુલ હોય છે ને કે તમે હાથને અડો તો તમારા હાથ ગુલાબી થઈ જાય. હવે આપણે સરસ રીતે મિક્સ કરી અને તેનું બધું પાણી બળી જવા દેશું અને પેન જ્યાં સુધી ઘી રિલીઝ ન કરે ત્યાં સુધી આપણે તેને ચલાવતા રહેશું. હવે ગેસ થોડોક ફાસ્ટ કરી નાખવાનો છે, જેથી આપણી ખાંડનું પાણી એકદમ સરસ રીતે બળી જાય. જુઓ, આપણો હલવો ઓલમોસ્ટ રેડી થઈ જવા આવ્યો છે. આને હલવો પણ કહી શકાય અને આ લડ્ડુનું મિશ્રણ પણ છે. સરસ રીતે આપણું લડ્ડુનું મિક્સચર રેડી થઈ ગયું છે અને એમાંનું બધું પાણી પણ બળી ગયું છે. હવે આપણે આ સ્ટેજે તેમાં અડધો કપ ઝીણી કોપરાની છીણ આવે છે ને તે એડ કરીશું. ફ્રેન્ડ્સ, તમે કોપરાની છીણની જગ્યાએ માવો પણ એડ કરી શકો છો, એ પણ ખૂબ જ સરસ લાગે છે, પણ કોપરાની છીણનો ટેસ્ટ આમાં ખૂબ જ સરસ લાગે છે. આપણે તેને સરસ રીતે એકદમ મિક્સ કરી લેશું. ટોપરાની છીણ અને આપણું બીટનું મિક્સચર એકદમ સરસ રીતે મિક્સ થઈ જાય ત્યાં સુધી આપણે તેને ચલાવીશું, જેથી આપણી કોપરાની છીણ પણ અંદર શેકાઈ જાય. જુઓ, આપણું પાણી એકદમ બળી ગયું છે અને આપણું મિશ્રણ પણ એકદમ સરસ લચકા પડતું થઈ ગયું છે. હવે આપણે ગેસને ઓફ કરી અને આપણા મિશ્રણને એકદમ સરસ ઠરવા દેશું. જુઓ, પાણી બળી ગયું છે, આપણા ઓલામાં ફક્ત ઘી જ દેખાય છે. ફ્રેન્ડ્સ, આમાં એક ચમચી ઘીમાં સરસ રીતે બની જાય છે, એટલે આ એકદમ લો ફેટ લડ્ડુ બનશે. હવે આપણે મિશ્રણને એક ડીશમાં લઈ લેશું અને એકદમ સરસ રીતે ઠરવા દેશું. જુઓ, આપણું મિશ્રણ કેટલું કલરફુલ દેખાઈ રહ્યું છે, છે ને એકદમ જોરદાર. હવે આપણે હાથેથી તેના નાના નાના બોલ્સ વાળી લેશું. મિશ્રણ હાથેથી અડાય એટલું ઠંડુ થઈ જવા દેવાનું છે. આવી રીતે આપણે નાના નાના બોલ વાળી લેશું. ફ્રેન્ડ્સ, આટલા મિશ્રણમાંથી બારથી પંદર લડ્ડુ રેડી થાય છે. જો આપણે આવી રીતે લડ્ડુ વાળી લેવાના છે. આપણે બધા લડ્ડુને આવી રીતે પહેલાં રેડી કરી લેશું.
આપણા લડ્ડુ રેડી થઈ ગયા છે. હવે આપણે બેથી ત્રણ ચમચી જેટલું કોપરાનું છીણ લેશું અને બધા લડ્ડુને તેમાં કોટ કરી લેશું. આવી રીતે આપણે બધા લડ્ડુને કોટ કરી લેવાના છે. આનાથી આનો લુક એકદમ સરસ આવશે. જુઓ કેવો સરસ લુક આવી રહ્યો છે ને, સ્નોબોલ જેવા લડ્ડુ આપણા લાગશે. અંદરથી રેડ અને બહારથી વ્હાઈટ કલરના આપણા બીટના લડ્ડુ એકદમ સરસ અને એકદમ ખાવામાં ટેસ્ટી લાગે છે. જુઓ, આપણા બીટરૂટના લડ્ડુ રેડી થઈ ગયા છે. હવે આપણે એને એક સર્વિંગ પ્લેટમાં લઈ લેશું. ફ્રેન્ડ્સ, જોતાં જ મોંમાં પાણી આવી જાય એવા આપણા ટેસ્ટી અને હેલ્ધી બીટરૂટના લડ્ડુ રેડી થઈ ગયા છે. તો તમે પણ ચોક્કસથી બનાવજો. બીટ અત્યારે શિયાળામાં સરસ મળે છે. બીટ તો આમે પણ મળતું હોય છે, પણ અત્યારે શિયાળામાં એકદમ કલરફુલ અને એકદમ જારી વગરનું મસ્ત મળતું હોય છે. આપણા ટેસ્ટી, હેલ્ધી અને સુપર ફૂડ એવું બીટના લડ્ડુ રેડી છે. બીટ આમ બીટ આમે પણ સુપર ફૂડની કેટેગરીમાં આવે છે, તો તમે ચોક્કસથી બનાવજો. ડાયરેક્ટ લોહી થાય એવા બીટરૂટના લડ્ડુ આપણા સરસ મજાના ખાવા માટે રેડી છે, છે ને એકદમ જોરદાર. ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો તેને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ.